ગોરવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
હા, નવો શર્ટ મળ્યો. મારા જેના ભાઈને પહેરવા થાય તો આ કોથળી મૂકી દે દે. કોથળી મૂકી દઉં અને ઘેર જઈને મારા નેના ભાઈને પહેરાવું.
કાકા ચાંદા જે હવે બટી આયા. શું કરું કે?
કાકા?
હા.
આટલા જ ડેટા લાવ્યા તમે?
અલે, આ તો ખાલી તમે બધા ફોન આવ્યો છું. આવું તો બાકી બાકી દિવાળી.
તો આ બધા લાવ્યો હોય તો.
પાછા હમણાં લાવીએ છીએ હજી હું બોલાવીએ તો.
આ તો અમને જ માર પતી જાય આગળ જતા.
આ વધુ આ તો ફોન ના આજે લાવીએ તો હું શું કહું છું, લાવું ભાઈ બોલાવું છે
ફોને લાવવાનો, ફોને તૂટી ગયો, જો ચેવું થઈ ગયું.
નવો લાવીએ, પેલો આઈફોન લાખ વાળો.
ઓવે, આઈફોન લાવવાનો.
હા, એ લાવી દઈએ. હો.
સારું,
હા, જો આ તો ખાલી ફોન હતા, ફોન લાવ્યો છું.
નકા તો પતી જાય.
આ તો અમે લાવીએ બજારમાં બધો પહેલા બધું આવશે, બધું આવી જશે, લુગડો આવશે, બધું બધું આવશે તારો.
અને લુગડાનું શું કર્યું?
આપણો વિચાર છે તમે બાઇક લઈ આલું.
ઓહો ભાઈ, સારું જ કહેવાય.
બાઇક બસ લઈ આલું.
ચાલ લાવા.
હા હા, અમારે જોઈએ અમે.
હા,
આ તો હા, લાવી આવીએ, લાવીએ હો ને.
લાવી આવજો હવે બાઈક નહીં.
જાય બોલો, મને બોલો, થોડું હું થાક્યો.
હા, ઊંઘો, હું ટેટા ફોડું.
હા હા, ફોરો.
હા.
કાકા, ભાઈ કેટલા રહ્યો?
બધી આવતો હશે.
ભૂખ લાગી.
થોડીક વાર બે આવશે. હે ભગવાન,
ભાઈ આવ્યો. ટેટા લુગડો ને એવું લાવ્યો ભાઈ?
લાય લાય, હજુ લાય નહીં. લે.
લુગડો તો લાવ્યો.
આવ્યો બધી.
આરામ પડ્યો.
ઓ બધી, હે ભગવાન, હે ભગવાન, તું કયા ભરે આ બદલો મારું.
લે બાપા, આ પૈસા મળે તું મને.
હાચું મેકરી બધી, હાચું મેકજે. હે રામ રામ.
કાકા, જો મોટો ભાઈ મારો ઓલે છોકરો લાવ્યો.
હા, હારું. હા,
ટેટા કરજો.
એ તો લાવવાના, હજુ લાવ્યો નહીં. કાકા, તમે ખાધું?
કોક.
ના બધી કહું, તું મારી ચિંતા ના કરે, બધા જેના ભાઈને ખાઈને ખવડાય.
હા,
હા, વાહ.
એને ખાવાનું બાકી.
અરે આગળ આગળ તું એ થોડું ખાઈ લેજે.
આ તું મૂકો, તારી લેતા આવતા ખાવાનું.
હા, મારી ચિંતા ના કરે. હા,
છોકરા કાકા, કોક ખાવાનું હોય તો આપો ને.
રોજ કરી મેં કીધું તમારો રે કશું નહીં પડે.
તો કાકા, મારે નહીં ખાવું, મારે નેના ભાઈને ખવડાવવું.
જીના ખાવું હોય એને કશું નહીં માંગ્યા ઉપર જ અહીં કાયમ કાયમ પેટી પર એક દાડો આપ્યો, કાયમ કાયમ પેટી જવાનું.
થોડું હોય તો, થોડું હોય તો આપો ને.
એને અહીં થોડું અત્યારે કેમ જવું પડે નહીં. કાયમ કાયમ કોઈ આવા ના આવે, કોઈ કાયમ કાયમ લેવા કોઈ. અહીં હવાર પણ આવી ગયા નહીં લેવા, બસ એક દાડો આપીએ તો કાયમ કાયમ આવી જવાનું.
કરશન કાકા, ઓ કરશન કાકા,
કયો હલે? એ શું કરું?
કાકા ખાવાનું હોય તો આપો ને.
તું બોલે આવો ને તો બોલે તું. હા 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 હા, ભિખારીઓ માથું ખાઈ જાય, લોહી પી જાય છે. આ તમે ઓકે ઓકે.
ખાવાનું હોય તો આપો ને.
ખાવાનું માર્ગે તોય હોય,
હોય તો થોડું આપો ને, મારે નેના ભાઈને ખવડાવવું.
ખાવાનું માર્ગ નહીં. આજ વધ્યું નહીં, આજે ડોસી હોય નહીં મારે.
નહીં, થોડું કઈ નહીં.
ના, થોડુંક નહીં. હવે વેકન આવે કોણ આપે?
કાકા,
બોલો
કાકા ખાવાનું હોય તો આપો ને.
બોલો બોલો બોલો.
શું ના લે?
ખાવાનું હોય તો આપો ને.
ખાવાનું નહીં.
બોલે બોલે
કાકા, ખાવાનું માંગે.
ખાવાનું માગે છે.
ઓવા.
બોલો છોકરા, બોલો.
થોડું ખાવાનું હોય તો આપો ને, મારે નેના ભાઈને ખવડાવવું, ભૂખ્યો હોય.
આ તમે મીકી જાઓ ખાવા, મીકી જાશો કે મીકી જાશો? અહીં તમે આવો ને, કમાઈએ ખાઈએ છીએ તો બધા માગશો, ગમે માગો. આઈ ગયા લેવા જરા જા ખોટો જરા.
હવાનો ભૂખ્યો હોય પણ કશું ખાધું નહીં.
એટલે એટલે
ભાઈ જતો રહો.
ભૂખ્યો હોય ને જા, ખબર જા. તો માવડે યાર ભૂખ્યો ભૂખ્યો. હેડ હેડ, નકર નકર નકર.
દેખા લે.
લે નકર.
પણ આપો ને કાકા થોડું.
કઈ કશું નહીં.
અલ્યા પણ તું નકર નહીં જાય ને મારા પૈસા છો ને મારા પૈસા ફૂટ.
કાઢો કાઢો કાઢો
આપો ને, થોડું હોય તો આપો કાકા.
તું યાર જાય છે ફૂટ. હે હાઈ જાય ભાઈ હેડે બા જીવ લાવો હા જોર આવા
કાઢો.
હા છોકરા, બધા બધા શું છે?
કમાતે
હા જયનાજી, એટલે શું છે તમારે?
કમા છો બા. એટલે તો શરમ આવતી ને કે આ બહુ ચેવો છે અને બહુ બહુ ખાવા માંગવા આવે.
પણ એમ નહીં, પણ એ બિચારો ગરીબ છે, ગરીબ નથી.
હા,
તમે આવું ધક્કો માર કાઢવાનો
તો ઘરે પોતે ગયા અમે કઈ કમાઈએ
એ જ એમ નહીં. આવા હાલત એના જેવા હાલત તમારા હોત ને ખબર પડે તમને.
અમે ના થાય. અમે તો ભગવાન આલ્યું ગોળવાળ્યું છે, ભગવાને ગોળવાળ્યું.
ઓવે બધા ગરીબની કોઈ મજાક ના ઉડાવો. હોય તો હાલે, ના હોય તો બી નહીં જાય કે જતો રહો. ધક્કો મારવાનું શું આવશે એમાં?
અલ્યા પણ ચાંદો કોઈ જાય તો પૈસા તો નતો.
તમને ખબર નહીં કે આ કોનો છોકરો છે? અરે આપણે પેલા ભલાજીનો છોકરો છે, ખબર નહીં તમને?
કોનો?
હા, ભલે ભલે ભલે. હા,
તાન એમને કોઈની પરિસ્થિતિ ખરાબ હોય તો સમજી સમજી લેવાનું હોય.
એટલે પણ સર ફાર્મ આવી જઈએ, બોલો. આ તમારે ફાર્મ આવી જઈએ. છોકરા મારા ભીખ મગાવે.
એમ નહીં, એવાની દુબળી વેરા છે એટલે.
હા, તો જો તો તમે જો
હું લેજો લેજો.
હાલો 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 હાલો, જો ખવડાવો બહુ પડતું હતું.
એમ નહીં, મારું તો એવું નહીં, સારું તો ભગવાન તમને આલ્યું છે. અત્યારે ત્યાં નિહાળીને પૂછ્યો છો, અત્યારે તમે દિવાળી કરે છે અને તમે બધું પૂરું કરે છે.
એટલે આલે પણ અમે મારા આપણાથી કમાઈએ, આપણાથી આલ્યું હોય ચાલ
ઓ આવડતી એ તો એનો સમય હોય, બધું પેલું હોય.
એ તો થઈ પડશે. તો
તમારો સમય ત્યારે એવો આવશે ને તમને ખબર પડે તમને.
તો મૂકો છો, ચાલ લેજો ને તો ખવડાવજો. હાલ બધું ઘેર ઘેર બે ખવડાવજો.
બધું એવું ના હોય, પણ ગમે તે હતા જો તહેવાર આવે છે, ગરીબને દિવાળી બનાવવાનો હક હોય. ખાલી ખાલી ને ખાલી માજ્યું તો તે માગે તો ખૂબ માગે તું.
હું ચાલુ કરતું ખાવાનું મારું મારા ભાઈ હવામાં પૂછ્યો કે.
એટલે ખાવાનું તો નહીં, તારે ખાવાનું વસ્તુ આવ્યું હોય તો તમારે નથી નથી કોઈ.
હોય તો હાલો, જાઓ તો લાવવાનું ખાવાનું હોય તો હાલ લે.
એવું ના હોય, ના હોય. એમ નહીં, ભગવાને એટલું બધું આલ્યું હોય તો થોડું આલ્યું તો એમાં કોઈ તમે કોઈ ખાટું ના થઈ જાય.
હોય તો અમે લીમડા કમાયા એવો લે. મારા છોકરો છે, મારે છોકરો છે, મારે છોકરો પાછા.
છોકરું છોકરું શું કરવાના?
કારણ
એમ નહીં, કોઈ ગરીબ દેવા દે નાખો તો તમારે આટલું પૈસા કરવાના શું તમારા?
ભાઈ સમાજ તો તમે એટલા હોય હોય પણ ખરી હોય. જો ઘેલે જો, હા જો હાલો ખબર જો ખવડાવો ઘેલે જઈને હું આપણે હોત બા.
જો અમારે તો યથાશક્તિ પર બધું મેં બંધ કરાવીશું.
હા, બહુ થઈ ગયું.
એટલે છોકરા તારે શરમ આવજે, આવો છો અભિમાન તો આવું લેવા
તો કોઈ હું ના આવે આ તો નહીં આપવાનું
વાત કરો તમે. એમ નહીં, ભલે બહુ ના આવતો એવું ધક્કામાં ચો આવે છે?
તો પણ ખબર તો નતો ચાલો ચાલો જાત તો જતો નતું.
પોતાનું
પછી કોઈ એવું કરું પછી
એ તો વારા વારો આવે જ. કાચી તમારે એવું દાડો આવશે.
જા એ થઈ પડશે, એ થઈ પડશે, થઈ પડશે, આવશે ને આવશે તને.
આ પણ ધક્કામાં કહે તમને. ઓ થઈ પડશે, થઈ પડશે.
ચાલો જાઓ, ચાલો જાઓ, પડતું રહેજો, પડતું હતું. અરે સારું કરજો, ઘેર ખવડાવજો અને મને બે બે ભરાજો અને કાયમ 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 પૂરું કરજો એનું.
એવું નહીં તો ગમે તે અલાય હતા તહેવાર બિચારી છોકરાનું જેવું હોય.
ત્યાં અમારે તો અમારો છોકરો થઈ.
કારણ ઇવન એની ભીખ માગવાની મજબૂરી છે, મજબૂરી છે એટલે આવ્યો છે એ.
એટલે મજબૂરી હારી હું વાંચું કહું છું.
તાન
અત્યારે બોલા લાવી બોલા બોલા જેવું ન કમાય. નોકરી નોકરી છે, નોકરીમાં કેટલી બોલે છે.
ભગવાન તમને આલ્યો એટલે તો તમને પેલું અભિમાન આવી ગયું છે.
એ જેમ જોઈ, જેમ જોઈ.
લે છોકરા, તું હે હું તો તાર કાકા જોડે આવું હું.
હા, જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. હા, અને પછી હા ખવડાવો.
આજે લઈ જઈએ અમે.
બસ
અમારે જે શક્તિ છે ને એટલી બધું કરશું અમે, સેવા કરશું.
એમ કરજો, હું ખાવા આવજો, લુગો બધું લઈ આવજો.
હા, લઈ આવીએ ખરા, લઈ આવીએ ખરા.
હા હા હા, બરાબર. લઈ આવજો, લઈ આવો, લઈ આવજો.
તાન અમે ભગવાન બધું લઈ આવીશું અમે.
તમે મોટા હા, પુણ્યશાળી જાઓ.
તમારે જ્યાં દશા આવી હશે ને ખબર પડે તમને.
એ તો દાન થઈ પડશે.
એટલે હું તમને કહે કે જ્યાં જુઓ આયા ગરીબના ધક્કો મારીને કાઢ્યા ને એટલે આ પરિણામ આવે.
એ દાન હાલ તો નહીં ને, હાલ તો ભગવાન ખબર છે.
ઓહો, એ તો આ બસ આ કળિયુગ છે, આ કળિયુગમાં બધું ભગવાન થશે.
હાલ તો નહીં. અત્યારે જે મને
આ એ પડે પા ને નથી લે લે.
બધી તારો ભય કેટલો રહ્યો?
આવ્યો આવ્યો.
એ શિવાજી આવો.
કહું અરે ભલાજી, તમારે તો જમી દેશે આવી યાર. કહું ચમ આવું થઈ ગયું બધું?
મારી મંગુરી છે ને ત્યારથી મારી તબિયત આવી થઈ ગઈ અને મારા કારણે મારા છોકરાને દુઃખના દાડા જોવા પડે.
એમ નહીં, તમે આ છોકરા ઉલે મોકલો, ખબર તો છે કે આ લોકો બધા ચેવા છે.
પણ સોમાજી, હવે મારા કોઈ થતું નહીં, એટલે જે હોય બધું આ છોકરો સંભાળે.
હા, મને એમ નહીં, આ પેલા પેલા જેનાજી બધા તો ધક્કો મારે.
હા હા
હા, એમ નહીં, અરે ભાઈ એમ નહીં, જુઓ ને તો બિચારાને ધક્કો મારે, ખાવા લેવા જતો ને તે ધક્કો મારે બિચારાને.
હા કહું હવે કોક બસ ગુરુ એટલો હાલત તો ખાવું પડે, નકર કોક મારે તો મારે ખાઈ લેવું પડે, બીજું તો શું થાય સોમાજી.
ખરેખર તો તમારી પરિસ્થિતિ થોડી બધી આવી ગઈ હો.
હવે તો ભગવાન ઉતારી લે ને તોય સારું.
હું તું છોકરા હું હુઆ હું હતો છોકરો? અરે હું હતું?
મારો કોક લાયો તો જો.
નહીં લાવ્યો કોઈ, ટેટા લાવવાના હજુ બાકી હે. એ તો હું કોક કઈ લાવી દે ટેટા તો.
ખરેખર ભગવાન તારો જબરો ન્યાય છે. બિચારા કોક નહીં, અત્યારે અમીર છે તો અત્યારે કેવું કરે છે ના, ગરીબ બિચારા ચઈ દેશે આવી છે. ભગવાન તું એ લાગે પેલો છો, અમીર વધારે અમીર થતા જાય પણ ગરીબ બિચારા બધા ગરીબ થતા જાય છે. શું કરવાનું? ખરેખર આ ગરીબ દિવાળી જબરી કાઠી આવે છે. કહું બાલાજી, અમારે બધું રોવામાં હું તમે તબિયત તમે તો એવી થઈ ગઈ, બીમાર થઈ ગયા કહું?
હા.
હા, અરે રો હે નહીં, રો તમ હા બંધ થઈ ગયો. હું તો હું થયું તમે કહેશો નહીં તો હું ખબર પડશે બોલો.
સોમાજી,
હા,
એનો બાપ જીવે તો છોકરો ભીખ માગવાના દાડા આયા.
કહું ભલાજી, અમે રોશો નહીં. જો આમાં બધા હરખું ના હોય. જો હાલે અમે રોશો નહીં. જો અમે જો રોય તો કોઈ દુઃખ હોય એવું થઈ જવાનું નહીં, બરોબર? જો
ભગવાને ચેવા દાડા બતાયા, વાળા કરતા તું ઉધાર લેતો હોય તો સારું.
એવું ના બોલશો ભલાજી, કારણ કે જો હવે સુખ દુઃખ તો રહેવાનું જિંદગી છે, બરોબર? એમાં હારી જવાનું ના હોય. જો તો અત્યારે તમારું દુઃખ છે તે સુખ જ આવવાનું છે.
એટલે દુઃખ સુખ તો ને આ સંસારનો નિયમ છે, એટલે હેડું તો રહેવાનું જ.
શોભાજી, છતાં બાપે છોકરો ભીખ માગીને ખાવાના દાડા હોય તો બાપને જીવીનું કરવાનું.
હા. હા, મેં પીએમ જોયું ને હું જ મને તો હેડ જોયો ને હું કોઈ ભલાજી જિંદગી તો આવ્યો નથી. એ મારા છોકરા જોયો ને મેં બે ખબર ના આવ્યો. એ મેં જોયો ને હું કહેતો ભલાજી છોકરો છે, કારણ હું હમણાં અહીંયા આવતો નહીં બરાબર, ખાસ કરી એટલે પાછો હું અહીંયા આવ્યો ને હું લાગ હું ઓટો મારતા આવું તો ત્યાં જોયું તો આ છોકરો જોયું ખબર પડી ભાઈ.
હા. હા. આ છેલ્લે 12 મહિનો તો એક જ દાડે ખાટલો છે મારતો. સાથે આ બીમારી શીખર ચેવી આવી છે, મને તો નોમ જ નહીં લેતી.
હા, ખરું સર. એટલે કહેવાતું નહીં કે દુઃખ પર દુઃખ હેડ્યું જ આવે.
અને છતાં બાપના કારણે છોકરો ભીખ માગવી પડે.
અને જો પાછો દિવાળીનો દાડો આવ્યો.
મારા નેનો છોકરો રિહાયો તે દાદા કે કપડો નથી. હવે આ છોકરો ચોરી પૂરું કરે.
આપણે મોટો છોકરો નહીં ભાઈ, કહો છોકરો યાદ રહ્યો આ ભાઈ બે કહું લે આ પૈસા હા બરાબર, આ 5-6 હજાર રૂપિયા છે.
વાહ. એ ના શોભાજી, ના રહ્યો.
અલ્યા તમે તારે હું ભાઈબંધ છું, સમજીને આલું છું, તમે તારે ચિંતા ના કરો.
હા, પણ તમારો રૂમ હું કેવી રીતે ચૂકવે?
અલ્યા કશું ચૂકવવાની જરૂર નહીં. જો જો ભાઈબંધ ભાઈબંધના કોમ ના તો કોણ આવશે?
હા.
બરાબર. લે આ 5-6 હજાર છે, તો તારા લુગડો લાવજે, તારા ભાઈનો લાવજે, તારા કાકાનું પહેરને બધું લેતા આવજે, બરાબર? હો ને? આ ભાઈ ખૂટે તો મને કહેજે હો, જે ટેટા બેટા લાવવો હોય ને તારા લાવી દેજે, મીઠાઈ ખાઈ લો જે લાવી દેજે હો. તારા ભાઈનો લુગડો તારા બધાનો લુગડો લાવજે હો. હો ને?
શોભાજી, આવી દુઃખની વેળા તમે મારી સહાય કરી.
હા. અરે જો હાથ જોવાનું ના આવે, જો હા હાથ જોવાનું આવતું નહીં.
કોઈક દાડો જરૂર પડે તો આ ગરીબને યાદ કરજો.
તમે તાર ચિંતા ના કરો, હું તમને યાદ કરે જો, કારણ કે ને ભાઈ ભાઈબંધને કોમ આવે, બરોબર? કાલ જો આજ તમારે જરૂર છે, કાલ મારે જરૂર પડે.
હા,
જો બધું તારે હરખું ના હોય,
એ વાત તો તમારી સાચી.
હા, કારણ સમય કોનો હરખું ના રહે. કાલ જો તમારો સારો દાડો હોય તો કાલ મારા પોતો દાડો આવશે, કારણ કે મારે તમારે જરૂર પડશે. એટલે કોકનું હોય ને કોકનું મહેનત કરીને હાલ હોય તો આવશે, તમારે ચિંતા ના કરશો. તમે તાર થોડી પૂર રાખજો અને છોકરો થોડું પૂર રાખજો. તમે હેડી જાય તો તમારો છોકરો છે હેડી જશે, બરોબર?
હા
હો ને?
હા શોભાજી,
એટલે તમે શાંતિ ચિંતા ના કરશો, શાંતિ પૂરા ટેન્શન વધારે લેવાય નહીં થશે તો ભગવાન ને બધું બધું હાચવો.
પણ મારે મારી ચિંતા નહીં શોભાજી, આ છોકરાની ચિંતા.
હા, એવું ચિંતા ના કરજો, ભગવાન ને ભૂસ્યા ઉઠાડે પણ ભૂસ્યા બધા ઊંઘાડે નહીં, બરોબર?
હા,
એવું રાખવાની.
એ વાત તો સાચી શોભાજી.
તમે તારે ગમે તે મારી જરૂર પડે ને તમારા છોકરાને મોકલી દેજો.
હા.
આપણું ઘર જોયું હોય ને એ તો બધા મોકલી દેજો ગમે તે જરૂર હોય.
વાહ.
છોકરા પૈસા ઓછા પડે તો મને કહેજો હો.
ઓ ભોલાજી, બે હતા, હું જોઉં, બરોબર હો ને?
હા હા
તમે યાદ કરજો હો ને.
હા સોમાજી,
આમ હાથ જોવાના આવતા નહીં, જો હાથ ના જોયો તમે. હું કોઈ ભગવાન નહીં.
તમે મારામાં તો ભગવાન થઈને આવ્યા હતા એટલે,
અરે યાર, ભગવાન થાય હું તો આવીને હેરે તો બરોબર. મને શું ખબર કે તમારી દશા આવી છે? નકર હું ચાર ચાર નહીં આવી ગયો હોય.
પણ પેલા તો ભગવાન તમે કહેવા મારામાં તો.
જો ભગવાન ના કહેવાય બધા આપણે જો ભગવાનના બનેલા માણસો છે, બરોબર કર્યું ના? એટલે આપણે તો એકબીજા કોમમાં આવવું પડે,
એ તો સાચી વાત છે સોમાજી તમારી.
કારણ કે આપણે જો રસ્તામાં જતા કોટાની જરૂર પડે આપણે,
હા, એ વાત તો સાચી.
હો ને?
કાકા, ભૂખ લાગી.
જો કહું છોકરા ના જા તો તું કોઈ ખાવા બાવા લઈએ અને બનાય તો છોકરો બીજા પૂછ્યો તો હે,
હા, બધી તને ખવડાવું.
હું લેતા આવો કાકા.
હા,
હો ને? તો પૈસા જરૂર પડે મને ફોન કરજો, ફોન કરતો ગમે આવી જજો.
લે, આ પૈસા તમારા જોડે રાખ.
ના તું સાચી મેકી દે, મારો ઠેકોણો નહીં હતા.
હવે અત્યારે તમે જોડે રાખો, હું આ ગલ્લે જઈને આવું લઈ.
લે ભલાજી, હું જઉં, બરાબર?
સોમાજી, જય માતાજી.
જય માતાજી. હાથ જોઈ તમે હાથ જોઈ નાખી તમે શરમમાં નાખો મને.
હા
લે હો, આવજો હો, જરૂર પડે તો મને યાદ કરજો હો.
હા.
લે.
તો મિત્રો, આ વિડીયોથી એક શીખ લેજો કે કોઈ આપણા કારણે કોઈ ગરીબની દિવાળી ના બગડે એનું કાળજી તમે રાખજો, બરોબર? ચમ કોઈ પૈસાનું મજૂરી કરીને લાવતું હોય, એના પોચ પછી જોતા હોય ને તો એના હાલો કસર બાકી ના રાખતા. ચમ તે 12 મહિને એક જ વખત તહેવાર આવે, બરોબર? અને તહેવાર એનો બગડે ને તો આપણને પાપ લાગે. એટલે 12 મહિને કોઈ તહેવાર આવે ને, ભલે આપણે તો કોઈ માગનારું ચમ ના આવ્યું હોય, એ આપણા માટે ભગવાન જ કહેવાય. એટલે પોચ પછી જે મળે એ આલજો, પણ એની દિવાળી સુધારજો. જય માતાજી.
એ વગાડો વગાડો.